નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારે આવતી ભાદરવા મહિનાની સુદ પક્ષની પરિવર્તિન એકાદશી વ્રત વિશે વાત કરવાના છીએ કે જેને વામન એકાદશી પણ કહેવાય છે તથા દાન એકાદશી કે પછી જળ ઝૂલણી એકાદશીના નામથી પણ ઓળખાય છે આ વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રત કરવાથી મળતું ફળ અને વ્રતની કથા સાંભળવાના છે તો જે લોકો એકાદશી કરતા હોય ન કરતા હોય દરેક લોકોને આ વિડિયો મોકલજો કે જેથી કરીને દરેક લોકો આ એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજો મિત્રો હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અગિયારસ પદ્મા એકાદશી કે પછી પરિવર્તિત એકાદશીના નામથી ઓળખાય છે ધાર્મિક માન્યતા અનુસાર ચાતુર્માસના પ્રથમ દિવસે એટલે કે અષાઢ મહિનાની અગિયારશી ભગવાન ક્ષીરસાગરમાં પોઢી જાય છે અને એ પછી કાર્તક મહિનાની સુદ પક્ષની એકાદશીએ ભગવાન ગાઢ નિંદ્રામાંથી ઉઠે છે કે જેને આપણે દેવ ઉઠી એકાદશી કહીએ છીએ અને આ બંને એકાદશીના વચગાળામાં ભગવાન પોતાની શયન મુદ્રામાં કરવટ બદલે છે અને આમ પડખું ફરવાને કારણે તેમના સ્થાનમાં પરિવર્તન આવે છે એટલા માટે આ એકાદશીને પરિવર્તીની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે કહેવાય છે કે પરિવર્તીની એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિને વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે અને એટલા માટે આ એકાદશીને વામન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે તથા આ એકાદશીના બીજા દિવસે વામન જયંતિ ઉજવવામાં આવે છે કે જે દિવસે ભગવાને વામન અવતાર ધારણ કર્યો હતો પુરાણો અનુસાર રાજા બલીએ પોતાની શક્તિથી ત્રણેય લોક પર પોતાનો અધિકાર જમાવી લીધો હતો અને એકવાર ભગવાન વિષ્ણુએ રાજા બલીની પરીક્ષા કરી રાજા બલી કોઈ પણ બ્રાહ્મણને ક્યારેય પણ નિરાશ કરતો નહીં એટલે વામન અવતારમાં ભગવાન વિષ્ણુએ રાજા બલી પાસે ત્રણ પગ જમીન આપવા માટેનું વચન માગી લીધું ભગવાન વિષ્ણુએ બે પગલામાં

આ એકાદશીને ખૂબ જ ખાસ માનવામાં આવી છે ધાર્મિક શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત કરે છે તેની કુંડળીમાં રહેલ દરેક ગ્રહની શુભ સ્થિતિ બને છે આ ઉપરાંત ચંદ્રમાં પણ મજબૂત સ્થિતિમાં આવે છે જે લોકો આજના દિવસે વિધિ વિધાનપૂર્વક ભગવાનનું પૂજન કરે છે તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે તથા વ્રત કરનારને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે એટલે કે ભગવાનનું ધામ તેની આત્માને મળી જાય છે આ એકાદશીના દિવસે સવારે સૂર્યોદય સમય ઉઠીને સ્નાન કર્યા બાદ સૂર્યનારાયણને અર્ઘ આપીને ભગવાન વિષ્ણુના વામન અવતારનું ધ્યાન ધરવામાં આવે છે તથા વામન અવતારનો ફોટો મૂર્તિ ન હોય તો લક્ષ્મીનારાયણનું પણ પૂજન કરી શકાય કે પછી આપણા ઘરમાં જો લાલાની સેવા હોય તો તેનું પણ પૂજન કરી શકાય જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવાનું ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવીને ભગવાનને કંકુ ચાંદલો કરવાનો ચોખા ચોટાડવાના અને ત્યાર પછી ભગવાનને સુગંધિત દ્રવ્યોથી પૂજા કરવાની ફૂલ ચડાવવાના તુલસીપત્ર ચડાવવાનું માખણ મિશ્રીનો ભોગ લગાવવાનો તથા અન્ય મીઠાઈ પણ ધરાવી શકાય છે એ પછી આ એકાદશીની કથા સાંભળવાની વાંચવાની અને ત્યાર પછી ભગવાનની આરતી કરવાની થાળ ગાવાનો અને સૌ લોકોમાં આપણે જે પ્રસાદ ધરાવ્યો હોય તેનું વિતરણ કરવાનો આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવાનો ઉપવાસ ન થાય તો ફરાળ લઈ શકાય કે પછી ફરાળ લઈને પણ વ્રત ન થઈ શકે તો આપ એક ટાઈમ ભોજન લઈ શકો છો કે જેમાં એટલું ધ્યાન રાખવાનું કે આજે ચોખાનું સેવન કરવાનું નહીં અને જે લોકો વ્રત ન કરતા હોય તે લોકો પણ આ વાતનું ધ્યાન રાખે એ પછી ભગવાન વિષ્ણુના પંચાક્ષર મંત્ર એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રની માળા કરવાની જો આપની પાસે તુલસી માળા હોય તો તેનાથી જાપ કરવો વધુ ઉત્તમ છે એ એ ન હોય તો બીજી માળા પણ ચાલે સિવાય શ્રી કૃષ્ણ ઓમ ઓમ વિષ્ણવે નમો નારાયણય શ્રી શિવાય નમસ્તુભ્યમ કોઈ પણ મંત્રની આપ માળા કરી શકો છો વધુ સમય હોય તો ભગવાનના પાઠ પણ કરવા શ્રીમદ ભાગવતનો પાઠ વિષ્ણુ સહસ્ત્ર નામ વિષ્ણુ એકસો આઠ નામ અવલી શ્રી કૃષ્ણ ભગવાન એકસો આઠ નામાવલી કૃષ્ણાષ્ટક દામોદર સ્તોત્ર પણ કરી શકો છો તથા જે કોઈ પુરુષો આ વ્રત કરતા હોય તે સવારે નોકરી ધંધાએ જતા પહેલાં રસ્તામાં ક્યાંય મંદિર આવતું હોય તો ત્યાં દર્શન કરવા અચૂક જવું જોઈએ અને એ પછી પોતાના કામે જવું જોઈએ જો કોઈ સ્ત્રી આ વ્રત કરે છે તો તેને જો સવારે સમય મળે તો મંદિરે દર્શન કરવા જવું અથવા સાંજે મંદિરે અચૂક જવું જોઈએ જો ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી બેસીને ભગવાનનું નામ લેવું સત્સંગ કરવો જો કીર્તન ભજન આવડતા ન હોય તો જે લોકો ગાતા હોય તેની સાથે સાથે સાંભળવાનું અથવા તો તેની પાછળ ઝીલવાનું અને કહેવાય છે કે જ્યાં ભગવાનનું ભજન કીર્તન થતું હોય ભગવાનનું સ્મરણ થતું હોય ત્યાં ભગવાન કોઈને કોઈ સ્વરૂપ ધારણ કરીને આવી જાય છે એટલા માટે આજના દિવસે જેટલું પણ વધુ ભગવાનનું નામ લઈ શકે તેટલું લેવું જોઈએ આ એકાદશી વિશે આપણા શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે આજના દિવસે દાન કરવાનું ઉત્તમ મહત્વ છે એટલે આ એકાદશીને દાન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે જો આપ આજના દિવસે ચોખા ખીર કે પછી દૂધ દહીંનું દાન કરો છો તો તેને ઉત્તમ દાન માનવામાં આવ્યું છે આ સિવાય આપ બીજી કોઈ પણ વસ્તુનું યથાશક્તિ દાન કરી શકો છો ગાયને લીલું ખવડાવવું પશુ પક્ષીને ખવડાવવું જોઈએ કે પછી ગરીબ જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ જે લોકો આ એકાદશીનું વ્રત નથી કરી શકતા તે લોકોએ આજના દિવસે માત્ર એકાદશીના નિયમોનું પાલન કરવાનું એકાદશીની કથા સાંભળવાની અને ભગવાનનું પૂજન કરવાનું ઉપવાસ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં જે લોકો આજના દિવસે કાંઈ પણ ન કરી શકે તે લોકો આજના દિવસે માત્ર વિષ્ણુ સહસ્ત્ર નામ અને વામન અવતારની કથા ખાસ સાંભળે જો તે પણ સાંભળે છે તો પણ તે એકાદશીનું પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જાય છે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું સત્સંગ ભજન કીર્તન કરતા કરતા એકાદશીનો દિવસ પસાર કરવાનો બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં એટલે કે પંદર સપ્ટેમ્બરે સવારે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના પારણા કરતા વેળાએ આ વ્રતમાં આપણાથી થયેલી ભૂલચૂકની ભગવાન પાસે માફી માગવાની તથા ભગવાનને એ પણ પ્રાર્થના કરવાની કે મેં આપનું આ એકાદશીનું વ્રત કર્યું છે શ્રદ્ધા ભાવપૂર્વક સેવા આપની કરી છે તો મારી સેવા પૂજાનો આપ સ્વીકાર કરજો જો વ્રતમાં ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો તથા આ એકાદશીના ફળ સ્વરૂપે મને બીજું કંઈ પણ જોતું નથી આપના બસ મને ચતુર્ભૂત સ્વરૂપના દર્શન થઈ જાય એ જ માત્ર મારી આ ઈચ્છા છે મને આ મનુષ્ય અવતારમાં આપના દર્શન થાય મારી એ જ મનોકામના છે તો આપ એકાદશીના ફળ સ્વરૂપે મારી તે ઈચ્છા જરૂર પૂર્ણ કરજો અને કયો એવો જીવ હશે કે જેની ઈચ્છા ભગવાનના દર્શન કરવાની ના હોય તો આવી રીતે સાચા મનથી સાચા ભાવથી જે લોકો એકાદશીનું વ્રત કરે છે ઉપવાસ કરે છે કથા વાર્તા સાંભળે છે તેને એકાદશીનું ફળ અવશ્ય મળે છે તો આ રીતે આ એકાદશી વ્રતની વિધિ છે તથા વ્રત કરવાથી ફળતા ફળની વાત કરી હવે આપણે એકાદશી વ્રત ની કથા સાંભળીશું તો આપ સૌ લોકો પણ મારી સાથે હાથમાં ચોખા કે પછી ફૂલ રાખીને આ એકાદશી ની કથા સાંભળવી મનમાં ને મનમાં ભગવાન નું શ્રી કૃષ્ણ શરણ કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલવું તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય વામન ભગવાન કી જય અત શ્રી ભાદરવા સુદી પરિવર્તન ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય જાણવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે કુંતી પુત્ર ભાદરવા એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે આથી તેને પરિવર્તીની એકાદશી પણ કહેવામાં આવે છે હવે તેના મહાત્મની કથા હું તમને કહું છું ધ્યાનથી સાંભળો પુરાણ કાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો એ દાની સત્યવાદી તથા બ્રાહ્મણનું ભલું ઈચ્છવા વાળો હતો તે કાયમ તપ યજ્ઞ હોમ હવન પૂજન કરતો અને તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો હતો પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો હતો શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માગવાને ગયા તેમણે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માગી અને બલિરાજાએ તે આપવા માટે વચન પણ આપ્યું શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું તેમનો એક પગ ભૂલોકમાં જાંગો કમર સ્વર્ગ લોકમાં પેટ બ્રહ્મલોકમાં અને હૃદય જનલોકમાં કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું અને ત્યારબાદ બાકી રહેલું ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવો સવાલ બલિરાજાને કર્યો અને ત્યારે શ્રી પરમ પરમભક્ત બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણમાં મૂકી દીધું અને કહ્યું કે હે જગતપતિ હે કૃપાનિધિ હે દીનદયાળ આ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો અને આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રીહરિના શરણે આવ્યા અને એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું કે રાજન તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું તારે જે જોઈએ તે માગ બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું કે પ્રભુ મને કાયમને માટે આપના ચરણોમાં જગ્યા આપ્યો શ્રી વિષ્ણુએ તેને કહ્યું કે હું સદાય તારી પાસે જ રહીશ અને શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું હતું અને તે દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીર સાગરમાં રહે છે હે રાજન આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મય વાંચનાર સાંભળનારને દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ મળે છે તો આ રીતે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને આ એકાદશીની કથા સંભળાવી છે કે જે આપણે આજે સૌ લોકોએ સાંભળી જે લોકો એકાદશીનું વ્રત કર્યું હશે તેને આ કથા સાંભળીને એકાદશીનું સંપૂર્ણ ફળ મળી જશે અને જે લોકોએ વ્રત નથી કર્યું ને માત્ર કથા સાંભળી છે તે પણ એકાદશી વ્રતના પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જશે તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય વામન ભગવાન કી જય એકાદશી માત કી જય તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે આ વામન એકાદશી આ પરિવર્તીની એકાદશી કે જે ભાદરવા મહિનાની સુદ પક્ષની અગિયારસ છે તે વ્રતની કથા વાર્તા સાંભળી તથા વ્રત કેવી રીતે કરવું વ્રતનું પુણ્યફળ શું મળે છે તે પણ જાણ્યું આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ એકાદશીનો સત્સંગ કર્યો હશે અને આવી જ રીતે આપ સૌ લોકો મારી સાથે દરેક વ્રતની કથા વાર્તા પણ સાંભળતા હશો એવી મને આશા છે તો આવતીકાલે વામન જયંતી છે તો આપણે વામન જયંતિની કથા પણ સાંભળીશું તો આપ સૌ લોકો મારી સાથે સાંભળજો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર